નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, સ્પોકન ઇંગ્લિશના ડે 1માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ડે 1 એટલે કે આજે આજના આ લેક્ચરમાં જોવાનું છે do, does અને did નો સંપૂર્ણ ઉપયોગ. મિત્રો, કે do, does અને did આ ત્રણ શબ્દ શું છે એ આજના લેક્ચરમાં તમને સમજાઈ જશે. ડે 2 અને ડે 1 do, does અને did ઉપર જ છે. તમારે સાથે કોઈ પણ વાતચીત કરશે અને એ વાતચીતનો જવાબ, એ વાતચીતમાં તમારે કોઈને પ્રશ્ન પૂછવો અને જવાબ આપવો, એના માટે આ બે ડે 1 અને ડે 2 ઘણા બધા દિવસો આવશે. ડે 1 અને ડે 2 પરફેક્ટલી do, does અને did ઉપર જ છે. એટલે તમામ પ્રકારની માહિતી તમને do, does, ડીડની ખબર પડી જશે કે ભાઈ આ ત્રણ મહારથીઓ શું છે, એનો ઉપયોગ ક્યાં થાય, કેવી રીતે કરવો. અને આજના આ લેક્ચર પછી અને ડે 2 ના આ બે લેક્ચર જોઈ લીધા પછી તમે મને કહેજો કે do, does અને ડીડમાં કાંઈ કન્ફ્યુઝન છે? નહીં જ રહે, એની હું તમને ગેરંટી આપું છું. આટલે જ મેં એ લખ્યું છે કે અંગ્રેજીમાં વાતચીત કરવા બસ આટલું શીખી લ્યો. આજે હું તમને કોઈ પણ સાથે વાતચીત કરવી હોય અંગ્રેજીમાં, એ તમને પ્રશ્ન પૂછે, ભાઈ વાતચીત કરતા એટલે પ્રશ્નોત્તરી થતી હોય, બરોબર? ઓલો તમને પ્રશ્ન પૂછે, તમારે એને જવાબ દેવો હોય, તમારે એને પ્રશ્ન પૂછવો હોય તો કેવી રીતે પૂછવો? તો આ તમામ પ્રકારની માહિતી તમને આજના આ લેક્ચરમાં આપવામાં આવશે. તો મિત્રો, વિડીયોની અંત સુધી બન્યા રહેવાનું છે, બરોબર છે? અને આવી સરસ હું મહેનત કરતો હોય તો તમારે એક સરસ મજાની રીતે એક લાઇકનું બટન હશે નીચે, બસ એ લાઇકનું બટન દબાવી દો. સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબનું બટન પણ દબાવી દેજો, જેથી આવા વીડિયો તમારી સુધી પહોંચતા રહે, બરોબર છે? સબસ્ક્રાઇબ જો અહીંયા હશે, બધા દબાવી દો અને પાંચ લોકોને શેર કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, શરૂઆત કરીએ સંપૂર્ણ ઉપયોગ do, does, did, day 1, અંગ્રેજીમાં વાતચીત કરવા, બસ આટલું યાદ રાખી લ્યો. હવે do, did અને ડન. મિત્રો, પહેલા એક વસ્તુ તમને કહી દઉં કે do, does, did આ બધું છે ને, આના ઘણા ઉપયોગ છે. હવે આ do અહીં લખ્યો છે, અહીંયા do એટલે કરવું થશે, એટલે કે ક્રિયાપદ. મેં તમને વાત કરી છે, ક્રિયાપદ તરીકે do, does, did નો ઉપયોગ થાય છે, did no, do નો, અને ખાસ એક સહાયકારક ક્રિયાપદ તરીકે ઉપયોગ થાય છે. એ બધી માહિતી તમને આજના લેક્ચરમાં મળી જશે, ચિંતા જરાય નથી કરવાની. ઓકે, શરૂઆત કરીએ. આ છે ને મિત્રો, સરસ મજાની રીતે તમને હું એક વાત કરી દઉં. આ છે ક્રિયાપદનું મૂળ રૂપ, આ છે એ ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ અને આ છે એ ક્રિયાપદનું ભૂતકૃદંતનું રૂપ છે, બરોબર છે? અહીંયા do એટલે શું થશે? કરવું, બરોબર છે? શું થશે? કરવું થશે, બરોબર? હવે વર્તમાન કાળનું રૂપ હોય એટલે આપણે એમ કેવું હોય કે હું પ્રયત્ન કરું છું, બરોબર છે? તો એમાં do આવશે. હું શું કહેવાય, એક્સરસાઇઝ કરું છું તો એમાં do આવશે. મેં એક્સરસાઇઝ કરી તો did. ટૂંકમાં ડુનું ગુજરાતી કરે છે થાશે અને ડીડનું ગુજરાતી થાશે કર્યું, બરોબર છે? અને ડન એ તો પૂર્ણ વર્તમાન કાળમાં અને પૂર્ણ ભૂતકાળમાં V3 ના રૂપ તરીકે ઉપયોગ થાય છે, તો એના તો એ કાળ પ્રમાણે ઉપયોગ થશે, કોઈ પણ પ્રકારની ક્રિયા પૂરી થઈ ગઈ હોય એ દર્શાવવા માટે. તો આ વસ્તુ ધ્યાનમાં રાખવાનું. કરે છે તો do, કર્યું તો did. પણ મેઇન વર્બ તરીકે આનો ઉપયોગ થાય. હેલ્પિંગ વર્બ તરીકે એ હું તમને હમણાં સમજાવીશ. અત્યારે આપણે મેઇન વર્બ તરીકે યાદ રાખીએ તો આપણને સર ખબર એ કેમ પડે કે do does નો ઉપયોગ, આ do અને did નો ઉપયોગ હેલ્પિંગ વર્બ તરીકે કર્યો છે કે પછી આપણે શું કહેવાય મેઇન વર્બ તરીકે કર્યો છે, એ હું તમને આપી દઉં. બધી માહિતી મળી જશે. તમે વિડીયોને લાઈક કરીને ખાલી વિડીયો જોતા રહ્યો, બરોબર છે? ચલો, હવે આટલી પહેલા ખબર પડી કે do એટલે કરે છે, વર્તમાન કાળનું રૂપ છે, વર્તમાન કાળમાં આનો ઉપયોગ થાય, ભૂતકાળમાં પણ વર્તમાન કાળ, ભૂતકાળ આ બધાય વિડીયો નથી જોઈએ તો પહેલા એ જોઈ લેજો, બરોબર? નીચે ડિસ્ક્રિપ્શનમાં સ્પોકન ઇંગ્લિશની પ્લેલિસ્ટ આપેલી છે, અથવા તો પ્લેલિસ્ટમાં જઈને તમને મળી જશે. એકે એક લેક્ચર પહેલેથી છેલ્લે સુધી જોવા માંડો એટલે તમામ પ્રકારની માહિતી તમને ખ્યાલ આવી જશે, બરોબર છે? તો do એટલે કરે છે, did એટલે કર્યું. હવે અહીંયા તમને મસ્ત મજાની રીતે આપ્યું છે. જો આ સાદો વર્તમાન કાળ છે. કયો? સાદો વર્તમાન કાળ, બરોબર છે? અને આ છે એ કયો છે? સાદો ભૂતકાળ. હવે તમને ખબર છે સાદા વર્તમાન કાળની વાક્ય રચના. પેલા સબ્જેક્ટ, સબ્જેક્ટ એટલે કર્તા, એના પછી ક્રિયાપદનું મૂળ રૂપ, એસ કે ઈએસ વાળું રૂપ, ક્યાં એસ વાળું રૂપ આવે, ક્યાં ઈએસ વાળું રૂપ આવે, એ સાદા વર્તમાન કાળમાં જોઈ લેજો. આખે આખું એક્સપ્લેનેશન આપ્યું. એ જોઈને પછી બે કાળ પેલા જોતા હો, પેલા બીજું કાંઈ નહીં, સાદો વર્તમાન, સાદો ભૂતકાળ, આ બે કાળ પેલા મારા વિડીયો જોઈ લ્યો, પછી આ જોશો ને એટલે 1.1 ટકાની કન્ફ્યુઝન નહીં રહે, હું તમને ગેરંટી આપું. એ બે પેલા જોઈને પછી જ આ જોજો, બરોબર છે? એટલે જરાય ભૂલાશે નહીં, બરોબર? ચલો, હવે અહીંયા વાત કરીએ ક્રિયાપદનું વર્તમાન કાળનું રૂપ, એસ કે ઈએસ વાળું રૂપ. આ જો અહીં V1 લખ્યું છે, વા V2 લખ્યું છે. હવે જો અહીં લખ્યું છે કે ભાઈ we bring a book, બરોબર છે? સાહેબ આમાં કે do does નો ઉપયોગ ન થયો, પણ આમાં આમ થોય ન થાય, તો હમણાં એ તમને હું સમજાવીશ. હવે અહીંયા જો વી એટલે કે અમે, બ્રિંગ એટલે કે લાવીએ છે, બ્રિંગ એટલે લાવવું થાય, આ V1 નું રૂપ છે, બરોબર? વી એટલે અમે, બ્રિંગ એટલે બુક, અ બુક, બ્રિંગ એટલે લાવવું થાય, બુક નહીં, અમે બુક લાવીએ છીએ, બરોબર? તેણી બુક લાવે છે, બરોબર છે? અહીંયા બ્રિંગ નું V2 આપેલ છે, એટલે અમે બુક લાવ્યા, તેણી બુક લાવી, બરોબર છે? મેં કીધું ને કે વર્તમાન કાળનું રૂપ હોય તો એનું લાવે છે એવું થાય, અને ભૂતકાળનું રૂપ થઈ જાય તો લાવ્યા આવું થઈ જાય, બરોબર? એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખજો કોઈ પણ જગ્યાએ. આ તમને મેં જો સિમ્પલ વાત કરી, આ સબ્જેક્ટ થઈ ગયો છે, આ શું થઈ ગયું? ક્રિયાપદનું મૂળ રૂપ થઈ ગયું, અને આ શું થઈ ગયું? ઓબ્જેક્ટ થઈ ગયું, બરોબર? સમજાય? ફરી એકવાર આખે આખું ક્લિયર કરીને સમજાવું. આ છે એ સબ્જેક્ટ, આ છે એ ક્રિયાપદનું મૂળ રૂપ, આ છે એ ઓબ્જેક્ટ.
સાહેબ, અહીંયા સબ્જેક્ટ છે. હાલો, આઈ સબ્જેક્ટ છે, આઈ વર્બ છે, બરોબર છે? આપણે આઈથી અહીંયા જવા દઈએ. સોરી સાહેબ, અહીંયા એસ કે ઈએસ વાળું રૂપ લાગ્યું છે, અહીંયા કેમ નથી લાગ્યું? બસ એ જ સાદો વર્તમાન કાળ છે. ક્યારે એસ કે ઈએસ વાળું રૂપ લાગે એ તમને કહી દઉં પાછું, ભલે સાદો વર્તમાન કાળ જોયું ને. અહીંયા કર્તા તરીકે ત્રીજો પુરુષ એક વચન હોય. કેવો? ત્રીજો પુરુષ. હવે ત્રીજો પુરુષ એક વચન એટલે કે હી, શી, ઈટ, કોઈ એક વ્યક્તિનું, કોઈ પુરુષનું કે કોઈ પણનું એક વચનમાં અહીંયા નામ આપ્યું હોય અને અહીંયા ક્રિયાપદનું મૂળ રૂપ આપ્યું હોય ત્યારે 100% અહીંયા ક્રિયાપદની પાછળ એસ કે ઈએસ લાગે. હવે અહીંયા જુઓ, વી આપ્યું છે. વી આપ્યું એટલે એસ કે ઈએસ લાગે? નો લાગે. ખાલી કર્તા તરીકે ત્રીજો પુરુષ એક વચન હોય ત્યારે જ અહીંયા એસ કે ઈએસ લાગે. એ સાદા વર્તમાન કાળમાં મેં બધુંય ડિટેલમાં સમજાવ્યું છે, ક્યારે લાગે ને ક્યારે ન લાગે. એટલે આ એક જોઈ લેજો, બરોબર છે? ચલો, હવે અહીંયા એ થઈ ગયું. હવે એક આગળ સ્ટેપ જોઈએ. જો, હવે મારે જે કેવું તો નહીં આવ્યું, અહીંયા ડુ આવ્યું છે. જો, તો we do our homework, એટલે અહીંયા do helping verb તરીકે નથી, અહીંયા છે એ મુખ્ય વર્બ, મેઇન વર્બ તરીકે છે, બરોબર છે? ડુ એટલે કરવું થાય. જો, we do our homework એટલે કે અમે અમારું હોમવર્ક કરીએ છીએ અને she does થઈ જાય. જો, શું કામ અહીંયા does થયું સાહેબ? Does થવાનું કારણ એક જ, ડુ છે. ડુ એટલે ક્રિયાપદ છે. જો, અને અહીંયા જ્યારે તેની સાથે ક્રિયાપદ આવે તો મેં તમને શું કીધું હતું કે જ્યારે ત્રીજો પુરુષ એક વચન હોય ત્યારે એસ કે ઈએસ વાળું રૂપ લાગે. એટલા માટે અહીંયા ઈએસ વાળું રૂપ લાગ્યું છે. હવે ક્યારે એસ ને ક્યારે ઈએસ વાળું રૂપ લાગે એ નિયમો જોઈ લેજો. એક કે એક એક જ વાર જોશો ને એટલે મગજમાં ઉતરી જશે. એટલા માટે અહીંયા does થયું છે, બરોબર છે? બાકી આ છે તો do નો જ રૂપ છે. આનું મિનિંગ એ કરવું એમ જ થાય અહીંયા. તો she does her homework. અહીંયા તમે આમ નો લખી શકો કે she do her homework, કોઈ દી નો લખાય. અહીંયા તમારે ક્રિયાપદ હોય તો ક્રિયાપદનું એસ કે ઈએસ વાળું જ રૂપ લગાડવું પડે, એટલે થશે she does her homework, બરોબર? અને we do our homework. અહીંયા એમ હોત તો હી તોય લખવું પડે, he does his homework થઈ જાય, બરોબર છે? અહીંયા કોઈ એક વ્યક્તિનું નામ હોય તો એના સાથે does લાગે. અહીંયા યુ હોત તો કે you do your homework, તો અહીંયા યુ સાથે ક્રિયાપદની એસ કે ઈએસ નો લાગે. ટૂંકમાં એ ત્રીજો પુરુષ એક વચન હોય ત્યારે જ લાગે, બરોબર છે? ચાલો, એટલે અહીંયા મેઇન ક્રિયાપદ તરીકે ઉપયોગ થયો. સેમ વસ્તુ અહીંયા મુખ્ય ક્રિયાપદ તરીકે ઉપયોગ થયો, સહાયકારક ક્રિયાપદ નથી. અહીંયા એમ લખ્યું છે અમે અમારું હોમવર્ક કર્યું, તો we did our homework. અને તેણીએ તેનું હોમવર્ક કર્યું તો she did her homework. તો આ મુખ્ય ક્રિયાપદ છે, બરોબર? હેલ્પિંગ વર્બ તરીકે સાહેબ તો આ કેમ ખબર પડે કે મુખ્ય ક્રિયાપદ છે? તો જો ખાસ યાદ રાખો, કર્તા પછી આ મુખ્ય ક્રિયાપદનું રૂપ ભજવે છે અને વાક્ય કેવું છે?
હકાર છે. તો હકાર વાક્ય હોય ને મિત્રો, જ્યારે હકાર વાક્ય એ પછી સાદા વર્તમાન કાળ અને સાદા વર્તમાન કાળમાં અને સાદા ભૂતકાળ, આ બે માં જ ડુ અને did છે એ હકાર વાક્યમાં સીધું કર્તા પછી આવે. આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. તો જુઓ, કર્તા પછી ડુ આવ્યો અને નકાર વાક્ય નથી, હકાર છે. નકાર હોય તો do does લાગ્યું હોય ને તો એ કેવું હોય? હેલ્પિંગ વર્બ હોય. એ હમણાં હું આન પછીનું સ્ટેપ આવશે એટલે કહીશ. તો અહીં શું છે? We do, એટલે કર્તા પછી ડુ આપેલ છે. તો કર્તા પછી ડુ આપેલું હોય એટલે આ મુખ્ય ક્રિયાપદ છે. કેવું છે? મુખ્ય ક્રિયાપદ છે. She does, જો કર્તા પછી વાક્ય કેવું? હકાર વાક્યમાં કર્તા પછી do, does કે did આપ્યું હોય ને એટલે એ મુખ્ય ક્રિયાપદ હોય. આટલું યાદ રાખવાનું. અને એનું <coughs> ગુજરાતી કેવી રીતે કરવાનું? ડુ હોય તો કરે છે, does હોય તો એ કરે છે, did હોય તો કર્યું. આટલું યાદ રાખવાનું. તો જો, We do our homework, અમે અમારું હોમવર્ક કરીએ છીએ. She does her homework, તેણી તેનું હોમવર્ક કરે છે. પણ અહીં did લાગી ગયું. We did our homework, અમે અમારું હોમવર્ક કર્યું. સમજાઈ ગયું? She did her homework, આ તેણીએ તેનું હોમવર્ક કર્યું. આમ યાદ રાખવાનું. સમજાઈ ગયું? હવે હેલ્પિંગ વર્બ વાળું જોઈએ ને એટલે ખ્યાલ આવી જશે. જો હવે એનું વાત, પણ પહેલા આપણે વાત કરીએ નોન ડબલ્યુ એચની, બરોબર? હવે ડબલ્યુ એચ અને નોન ડબલ્યુ બે રીતે પ્રશ્ન પૂછી શકાય. એક ડબલ્યુ એચ ફેમિલીથી પ્રશ્ન પૂછાય, એની મેં આખી આખી કથા કરી દીધેલી, એવો એક મસ્ત મજાનો વીડિયો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અથવા તમે લખશો ને WH family Vijay Nakiya, એટલે આ પહેલો વીડિયો આપણો આવશે, બરોબર છે? જોઈ લેજો. હવે ડબલ્યુ એચ ફેમિલી છે, નોન ડબલ્યુ એચ, કે જેમાં ડબલ્યુ એચ ફેમિલી આપણે હું કહું કે where are you going, when will you come, when do you go, when will come they. તો આ બધી વસ્તુ છે એમાં બધે ડબલ્યુ એચ ફેમિલીનો શબ્દ ઉપયોગ થાય. જો when, why, how many, how much, આવા બધે. તો જ્યારે આવા શબ્દો સિવાયના, એટલે કે જ્યારે જો આવી રીતના પ્રશ્ન પૂછ્યો હોય, do, does, did, આવા શબ્દોથી પ્રશ્ન પૂછાયેલો હોય ને ત્યારે મિત્રો ખાસ એક વસ્તુ યાદ રાખવાની કે આ વાક્ય છે ને એ નોન ડબલ્યુ એચ વાળું કે નોન એટલે વગરનું, ડબલ્યુ એચ એટલે ડબલ્યુ, નોન સેન્સ એટલે કે સેન્સ વગરના. તો અહીંયા એમ થશે નોન ડબલ્યુ એચ એટલે ડબલ્યુ એચ વગરના, બરોબર છે? પણ આવા પ્રશ્નોનો જવાબ દેવા માટે મિત્રો સાવ સિમ્પલ હોય. જો હવે અહીંયાથી આપણું ટોપિકની શરૂઆત, અત્યારે તો કથા કરતો હતો હું, બરોબર છે? પણ કથામાં ઘણું શીખવા જેવું હતું, બરોબર છે? ચલો હવે શું છે કે ડુ અને does અને did, હવે આ બંને છે સાદા વર્તમાન કાળમાં આપણે કોઈને પ્રશ્ન, સિમ્પલ પ્રશ્ન પૂછવો હોય ને તો આ બંનેથી પ્રશ્ન પૂછી શકાય. અને ભૂતકાળમાં કોઈ પણ પ્રકારનો પ્રશ્ન પૂછવો હોય ને તમે આને રીતે જ પૂછી શકો. એના માટેની વાક્ય રચના એક જ છે, કેની બેની? તો જુઓ, એક આવશે પહેલા તો ડુ અથવા તો does, બરોબર છે? આપણે કલર ફેરવી નાખીએ.
Do અથવા તો does પ્લસ શું આવશે? Subject plus V1 plus object અને ક્વેશ્ચન માર્ક. આની કોપી ટુ કોપી વાક્ય રચના આવે, પણ did plus subject plus V1 plus object plus question mark. Other words લખવું હોય તો લખી શકો તમે, બરોબર? હવે જો અહીંયા લખ્યું છે, તમારે કોઈને પ્રશ્ન પૂછો, સિમ્પલ પ્રશ્ન કે "Do you bring a book?" તો સિમ્પલ કોઈને તમારે પ્રશ્ન પૂછવો ને સિમ્પલ અને હાના વાળો. હાના વાળો એટલે કેવો પ્રશ્ન કે એમાં તમે કોઈ પાસેથી સમયની વાત નથી કરતા, એમાં કોઈને તમે કોઈ જગ્યા વિશે નથી પૂછતા. તમે ખાલી એમ પૂછો. ઘણીવાર આપણે આવી રીતના ઊભા હોય, ગુજરાતીમાં પહેલા સમજાવો એટલે પછી તમને સમજાઈ જશે. તમારે કોઈને કેવું હોય, તમે તમારું ઘર પાસે ઘર, નવું ઘર લીધું અને તમે ત્યાં લઈ ગયા અને તમે એને પૂછો કે શું તમને અમારું ઘર ગમ્યું? એટલે એનો જવાબ શું હશે? હા, અમને તમારું ઘર ગમ્યું. પછી તમને કોઈ મોબાઈલ ગિફ્ટ આપ્યો અને તમને પૂછે, શું તમને આ મોબાઈલ વાપરવો ગમે છે? તો તમે શું કહેજો? હા, મને મોબાઈલ વાપરવો ગમે છે. પછી તમને અમને પરીક્ષા દીધી, શું તમારા પેપર સારા ગયા? હા, અમારા પેપર સારા ગયા. જો બધાય પ્રશ્નમાં કાં તો તમારે હા અથવા તો નાથી પ્રશ્ન પૂછવો હોય એને પાસેથી, તો તમારે નોન ડબલ્યુ એચથી જ પ્રશ્ન પૂછવો પડે. Do you like this class? તમને આ ક્લાસ ગમે છે? હા, મને ગમે છે. હું એમ નથી કહેતો કે "Why do you like this class?" તમને શા માટે ક્લાસ ગમે છે એના વિશે ને, ખાલી નોર્મલ યસ અને નો વાળા જ, બરોબર? તો "Do you bring a book?" તમે મારી બુક લાવ્યા? હા, હું તાર બુક લાવ્યો. નો લાવ્યો તો ના, હું તાર બુક નથી લાવ્યો. આટલી જ વસ્તુ, આવી જ રીતે જવાબ દે. હવે આના જવાબ દેવા માટે એક જ વસ્તુ યાદ રાખવાની. આમાં પેલા કર્તા ક્યાં છે? જો કેવી રીતે તમારે કોઈ પ્રશ્ન પૂછવો હોય તો do અથવા તો does થી પ્રશ્નની શરૂઆત કરવાની વર્તમાનમાં. જો, "Do you bring a book?" શું તમે બુક લાવો છો? Did you bring a book? શું તમે બુક લાવ્યા? Did આવ્યું એટલે ભૂતકાળ થઈ ગયું, બરોબર? અહીંયા "Does she bring a book?" શું તેણી બુક લાવે છે? Did she bring a book? શું તેણી બુક લાવી? બાકી કાંઈ ફેર કાંઈ નથી. જુઓ, અહીંથી તમે વાક્ય રચના જુઓ, એકદમ કોપી ટુ કોપી છે, ખાલી ફરે છે કેટલું? આટલું. Do does થી પ્રશ્ન પૂછો, do does પછી કર્તા મૂકવાનો, કર્તા પછી ક્રિયાપદ. Do you bring a book? તો જવાબ દેવો હોય કે હા, તો એમ કેવું હોય તો પેલા તો જ્યારે આવા પ્રશ્ન કોઈ પણ હેલ્પિંગ વર્બ થી પ્રશ્ન પૂછ્યો હોય, એનો જવાબ યસ અથવા તો નો થી ન જ દેવાનો હોય. જો જવાબ દેવો, હા, હું લેવો, યસ. હવે પેલા તો આપણને પાછી હકાર વાક્ય રચના પ્રમાણે જવાબ દેવાનો હોય, તો એમાં પેલા સબ્જેક્ટ, V1, SKES વાળું રૂપ પ્લસ વી ઓબ્જેક્ટ, આનાથી જવાબ દેવાનો. હવે સબ્જેક્ટ કોણ છે? યુ. તો જ્યારે યુ થી પ્રશ્ન, તમને હું એમ કહું, તમે કેરી ખાવ છો? તો તમે શું કહેશો? હા, હું કેરી ખાઉં છું. તમે હું થી જવાબ આપ્યો. મેં પ્રશ્ન તમેથી પૂછ્યો, તમે જવાબ શેનાથી આપ્યો? હું થી. એટલે જ્યારે પ્રશ્ન યુ થી બન્યો હોય ને ત્યારે જવાબ છે કાં તો આઈ અને કાં તો વી થી દેવાનો હોય. જો તમે, હું અહીં પાંચ સાત જણા ઊભા હોય અને તમે અમને પૂછો કે સર, તમે શું કરાવશો? તો હું કહીશ અમે આ કરાવશું. કદાચ હું એકલો ઊભો હોય ને તમે મને પૂછતા હોય તો હું કહીશ કે હું આ કરાવીશ. રેડી? સમજાઈ ગયું? તો જો યસ, આપણે you know આઈ કરીએ. યસ આઈ, આઈ પછી શું મૂકવાનું? આ કર્તા મુકાઈ ગયો. પછી શું મૂકવાનું? ક્રિયાપદ બ્રિંગ. અહીં બ્રિંગ નું બ્રિંગ જ રહેશે, કારણ કે એસ કે ઈએસ વાળું રૂપ ન લાગે. શું કામ? અહીંયા જો ત્રીજો પુરુષ એકવચન છે નથી, હી શી ઇટ કે એવું કોઈ હોય તો અહીંયા એસ કે ઈએસ થઈ જાય. યસ, હવે you નું આઈ બ્રિંગ અ બુક, આમ જવાબ દેવાનો હોય. કર્તા મૂકો, પછી ક્રિયાપદ મૂકો, પછી કર્મ મૂકો અને આગળ યસ અથવા તો નો મૂકી દેવાનું હોય. બરોબર છે? હવે આનો જવાબ દેવો છે તો આનો જવાબ એ શું દઈએ? હા, હું લાવ્યો. તો યસ, you નું શું થઈ જાય? આઈ બ્રિંગ. હવે અહીંયા સબ્જેક્ટ તરીકે V1, કર્તા પછી V1 લખ્યું છે, પણ પ્રશ્નાર્થમાં આવે. જ્યારે આની સાદો ભૂતકાળની હકાર વાક્ય રચના શું થાય? Subject plus V2 plus object. તો જુઓ, અહીંયા તમે you નો આઈ કરી નાખો, પણ અહીંયા તમે બ્રિંગનું બ્રિંગ ન લખી શકો. જ્યારે ડીડથી પ્રશ્ન પૂછ્યો હોય ને, ડીડથી, ત્યારે જ્યારે એનો જવાબ દેતા હોય ને ત્યારે એનો ક્રિયાપદ હોય ને એ ભૂતકાળનું રૂપ બની જાય. કેવું બની જાય? ભૂતકાળનું રૂપ, એટલે V2 થઈ જાય. એટલે આનું V2 થાય બ્રોટ. બરોબર છે? શું થઈ જાય? બ્રોટ. BROUGHT થશે. શું થશે? GHT. Yes, I brought a book. Same વસ્તુ અહીંયા એમ પ્રશ્ન પૂછ્યો, Did she bring a book? તો પેલા તો કર્તા કોણ છે? શી. અને એની આગળ યસ તો મૂકવાનું. Yes, she brought, BROUGHT, brought a book, full stop. હવે અહીંયા આપણે જવાબ દઈએ કે does થી પ્રશ્ન પૂછ્યો એટલે પેલા તો યસ શી બ્રિંગ્સ થઈ જશે. શું કામ? કારણ કે અહીંયા જુઓ, કર્તા તરીકે ત્રીજો પુરુષ એક વચન છે. એક વચન હોય ત્યારે અહીં એસ કે ઈએસ લગાડી દેવાનું જ્યારે જવાબ આપીએ ત્યારે. બરોબર? Yes, she brings a book, full stop. બરોબર છે? આવી રીતે થઈ ગયું. નેક્સ્ટ જોઈએ, Do they know about my father? Yes, કર્તા કોણ છે? They. Yes they, પછી ક્રિયાપદ નો, પેલા કર્તા, પછી ક્રિયાપદ અને પછી કર્મ. આટલું યાદ રાખવાનું. શું? SVO, SVO. તો સબ્જેક્ટ મૂક્યું, આ ક્રિયાપદ મૂક્યું, હવે ઓબ્જેક્ટ. તો yes, they know about my father. આખો જવાબ આવી રીતે દેવાનો હોય. બરોબર? આનો પ્રશ્ન પૂછ્યો હોય તો યસ they નો લખી શકાય નહીં. એ તો અહીંયા V1 આવે, અહીંયા SV2O, SV2O. બરોબર છે? એટલે they કન્યુ થઈ જશે, એટલે knew. Yes, they knew about my father.
સમજાઈ ગયું? આવી, સોરી, પ્રશ્ન ચિહ્ન નહીં આવે અહીંયા, કા ફૂલ સ્ટોપ આવશે. રેડી? તો આવી રીતે પ્રશ્નના જવાબ દેતું થઈ જવાનું છે. નો વાળા હું તમને શીખડાવીશ પણ ડે 2માં, બરોબર? જાતે અત્યારે યસ વાળા પેલા કન્ફર્મ થઈ જવો જોઈએ. ચલો, હવે does she know about my father? Yes she. હવે અહીંયા નો નું નો રહેશે નહીં, ત્રીજો પુરુષ એક વચન એટલે એસ કે એસ લગાડવું પડે જવાબમાં. She knows about my father. Ready? ચલો, did she knew? તો પેલા તો યસ she new થઈ જશે, બરોબર છે? એક વસ્તુ યાદ રાખવાનું, કેમાંથી તમ શેમાં ફેરો એની હકારમાં ફરી જાય. Yes she knew about my father. Ready? આવી રીતે પ્રશ્ન બનશે. ચલો, એના પછી do we speak English? Yes. કર્તા કોણ છે? યસ પછી વી, ક્રિયાપદ speak. Yes we speak English. અહીંયા હોત કે did we speak English? તો યસ વી, સ્પીક નું શું થઈ જાય? Spoke. Yes we spoke English. Ready? Simple જ છે, કાંઈ નથી. જો સાદા ભૂતકાળ અને સાદા વર્તમાનકાળના વાક્યો જોઈ લીધા પછી આ જોશો એટલે સિમ્પલ લાગશે, બરોબર છે? ચલો, does Meera sing a song? Yes અલ્પવિરામ મીરા, યસ યસ મીરા સિંગનું શું થઈ જાય? સિંગ્સ, કારણ કે વર્તમાન કાળ છે જ્યારે એસ કે એસ લાગે. Yes Meera sings a song. Did Meera sing a song? Yes. સાદો ભૂતકાળ છે એટલે મીરા did નીકળે એટલે આને ભૂત વળગાડતું જાય, સેંગ અ સોંગ. રેડી? સમજાઈ ગયું? અને હવે આ ચારે ચાર વાક્યો છે એ તમારે મને અત્યારે જ કોમેન્ટમાં લખીને દેવાના છે, તમારા માટે પ્રેક્ટિસ માટે છે, ખબર તો પડે કે સમજાણું છે કે નહીં, બરોબર છે? ચારે ચાર વાક્યોના જવાબ તમારે મને અત્યારે જ કોમેન્ટ બોક્સમાં દેવાના છે અને આવા વાક્યોની સતત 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 પ્રેક્ટિસ થવી જોઈએ, બરોબર છે? એના માટે ખાસ. અને મિત્રો, આવી રીતે એકદમ મારી સાથે લાઈવ તમારે શીખવું છે અને તમે રાજકોટ અથવા તો રાજકોટની નજીકમાં ક્યાંય પણ રહો છો તો નક્ષત્ર એકેડેમી રાજકોટમાં સૌ પ્રથમવાર અમે Spoken English છે વિથ ડિજિટલ ક્લાસ લઈને આવી ગયા છીએ રાજકોટમાં શ્યામલ વર્ટિક્સ કોમ્પ્લેક્સ, સાધુ વાસવાણી રોડ, આલાપ ગ્રીન સિટીની સામે, રૈયા રોડ કોર્નર, રાજકોટ આવી જાજો. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ બે નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. અને ડેમો લેક્ચર માટે તમે આપણી ચેનલના વિડીયો જોઈ જ શકો છો, બરોબર છે? એટલે ખાસ ધ્યાન રાખો, આવી જાજો. 2 મહિનાનો કોર્સ છે, મસ્ત મજાની રીતે. પહેલી બેચ છે એ 10 એપ્રિલથી ચાલુ થશે, બીજી છે એ 17 એપ્રિલથી ચાલુ થશે, પછીની બેચનું તમને કહેવામાં આવશે. ધોરણ 9થી 12માં કોઈ પણ વિદ્યાર્થીઓ ભણતા હોય ગુજરાતી અથવા તો અંગ્રેજી માધ્યમમાં, એ પણ મારી પાસે ત્યાં ભણી શકો છો. એટલે ખાસ વસ્તુ યાદ રાખવો. અને મિત્રો, જે કોઈ પણ રાજકોટ કદાચ નથી પહોંચી શકે એમ દૂર બહુ છે, તો એ લોકો માટે આપણે ઓનલાઈન કોર્સ પણ લઈને આવી ગયા છીએ, બરોબર છે? અને એમાં ફક્ત 999 રૂપિયા ફીસ છે. આખા વર્ષનો કોર્સ આવશે. કોર્સની ખાસિયત પણ તમને અહીંયા આપેલી જ છે. 9727292392 ઉપર તમે વધારે માહિતી મેળવી શકો છો. અને આ છે એ આપણી કોર્સની ખાસિયત છે, એટલે જરૂર એક વખત જોઈ લેવી, બરોબર છે? અને મિત્રો, અહીંયા એક વસ્તુ હજી કહેવાની બાકી રહી કે કદાચ તમારે દરરોજ એક એક પ્રશ્નની, બબે પ્રશ્નોની ટેસ્ટ આપવી છે, બરોબર, તો આપણી ટેલિગ્રામ ચેનલ છે Vijay Nakiya english ગુરુ અથવા તો ગુરુ ઓફ ગુજ્જુ લખશો એટલે આપણી વીએન લોગાવાળી આવી જશે. ત્યાં પણ જોડાઈ જાઓ. દરરોજ પ્રેક્ટિસ ટેસ્ટ તમને અહીંયા આપવામાં આવે છે, તો એ ટેસ્ટ મસ્ત મજાની રીતે ભરી અને તમારું નોલેજ પણ વધારી શકો. તો એમાં પણ જોઈન થઈ જાજો. અને વિડીયો ગમ્યો હોય તો લાઇકનું બટન જરૂર દબાવી દેજો. નવા વિડીયોમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી બાય બાય, ટાટા.